જયતિ તે અધિકમ જન્મના વ્રજે ગીત ગાયું પરમાત્માને માટે અને પરમાત્મા પરવશ થયા, ગોપીઓની સામે પ્રગટ થયા અને જ્યાં પ્રગટ થયા ગોપીઓ દોડી ભગવાનને બાજી પડી. ભગવાન પાસે વચન લીધું કે તમે ક્યારેય હવે વ્રજને છોડીને ક્યાંય નહીં જાઓ. ભગવાને વચન આપ્યું અને પછી ભગવાનની સાથે ગોપીઓએ રાસ ક્રીડા કરી છે. આ એ રાસની વાત છે, મહારાસની વાત છે. આમાં એક એક કૃષ્ણ છે અને બધી ગોપીઓ છે એમ નહીં, જેટલી ગોપીઓ છે એટલા કૃષ્ણ છે. કારણ કે એક ચક્કર મારે અને ગોપીઓએ વિચાર કર્યો કે એક ચક્કર મારીને આવીને બે મિનિટ બે સેકન્ડ માટે સામે આવે, બે વાર દાંડી આમ કરે ને આમ કરે ને પાછા જતા રહે, વળી પાછા ક્યારે આવે પાછા એક આખું ચક્કર મારીને, નહીં અમને આ મંજૂર છે જ નહીં, ભગવાન કૃષ્ણ અમારી સામે જ રહેવા જોઈએ. આ ભાવ ગોપીઓના મનમાં જાગ્યો અને પરિણામે ભગવાને દિવ્ય લીલા કરી. ભગવાને એક એક ગોપી, જેટલી ગોપી હતા એટલા રૂપ ભગવાન કૃષ્ણએ ધારણ કર્યા. ભગવાન કૃષ્ણએ મહારાસ રચ્યો છે. બહુ નાચ્યા ભગવાન, બહુ નાચ્યા. ત્યારબાદ જમનાજીમાં જલવિહાર કર્યો, એ કથા આવી. ભગવાન કૃષ્ણને યાત્રા કરવાની ઈચ્છા થઈ અને પરિણામે પશુપતિનાથનું દર્શન કરવા માટે ગયા. ત્યાં એક સર્પને પરમાત્માએ મુક્તિ આપી, સુદર્શન નામના વિદ્યાધરને પરમાત્માએ મુક્તિ આપી, એ કથા આવી. અરિષ્ઠાસુરનો પરમાત્માએ વધ કર્યો. કૈશી દૈત્ય, વ્યોમાસુર, આ બધાને ભગવાને માર્યા અને અવતાર લીલા કરવા, અવતાર કાર્ય કરવા માટે હવે મથુ વ્રજથી મથુરા આવ્યા. મથુરામાં આવી રજકને પહેલા માર્યો છે. રજકસ્ય કરાગ્રેણ શિરકાયાત પાતયત. હા, ત્યારબાદ મથુરામાં ધોબીને પહેલા માર્યો, રજકસ્ય. ત્યારબાદ ત્યાંથી આગળ વધ્યા, સુદામા નામનો માળી મળ્યો, એણે પરમાત્માને પુષ્પની માળા પહેરાવી. ત્યાંથી આગળ વધ્યા, કુબજા મળી, એણે ભગવાનને ચંદનનું તિલક કર્યું અને અવતાર કાર્યનો પહેલો પડાવ ભગવાન કૃષ્ણએ સ્વીકાર્યો અને ચૌદ હજાર સૈનિકોને ભગવાને માર્યા, ધનુષ્યને તોડ્યું. એક યજ્ઞ ચાલતો હતો કંસનો, એમાં ધનુષ્ય રાખ્યું હતું, એ ધનુષ્યને તોડ્યું, યજ્ઞને વિધ્વંસ કર્યો અને અવતાર કાર્ય કરતા કરતા ભગવાન કૃષ્ણએ કંસનો વધ કર્યો, કંસને માર્યો છે. કંસ અહંકારનું પ્રતીક છે અને મેં કીધું ને કે અહંકાર ઈશ્વર નહીં ચલાવે, અહંકાર તોડી નાખશે, અહંકારને ખતમ કરી નાખશે. ભગવાન કૃષ્ણએ અહંકાર એટલે કે કંસને તોડ્યો છે, કંસને માર્યો. માતા પિતાને વિમુક્ત કરાવ્યા જેલમાંથી. માતા પિતા જેવા વિમુક્ત થયા એટલે ભાગવતમાં લખ્યું છે ભગવાનને જનોઈ આપી છે. તતશ્ચ લબ્ધ સંસ્કારો દ્વિજપ્તમ પ્રાપ્ય સુવ્રતો. એ જનોઈ આપ્યા બાદ ભગવાનને વિદ્યાભ્યાસ કરવાની ઈચ્છા થઈ અને પરિણામે સાંદીપનીના આશ્રમમાં ઉજ્જૈનમાં ભગવાન વિદ્યાભ્યાસ કરવા ગયા. સૌરાષ્ટ્રના એક ગરીબ બ્રાહ્મણ સાથે ભગવાનની મિત્રતા થઈ, જગપ્રખ્યાત મિત્રતા, જેનું નામ છે કૃષ્ણ અને સુદામા. ચોસઠ દિવસમાં પરમાત્મા ચોસઠ કળામાં પારંગત થયા. મથુરા પાછા આવ્યા વિદ્યાભ્યાસ કરીને. વ્રજને એટલા બધા યાદ કરે છે, ઉદ્ધવજીને મોકલ્યા વ્રજમાં ગોપીઓના સમાચાર લેવા માટે, માતા પિતાના સમાચાર લેવા માટે અક્રૂરજીને મોકલ્યા હસ્તિનાપુર ધૃતરાષ્ટ્રનું શાસન જાણવા માટે. આટલી કથા કરી. અને ભાગવતના દસમ સ્કંદના બે ભાગ છે, ઉત્તરાર્ધ અને પૂર્વાર્ધ. એમાં પૂર્વાર્ધને વિરામ આપ્યો, ઉત્તરાર્ધમાં ભગવાનના લગ્નની ચર્ચા છે. કંસને માર્યા પછી કંસની બે પત્ની હતી, નામ હતું અસ્થિ અને પ્રાપ્તિ. હા, દોડતી ગઈ જરાસંધ પાસે, પોતાના પિતાને બહેકાવીને કીધું કે તમારા જેવો સમર્થ અમારો પિતા અને અમારા પતિને કોઈએ માર્યો? કોણે? બોલે મથુરામાં રહેતા રામ, બલરામ અને કૃષ્ણ. અને પરિણામે બે દીકરીઓને સાંત્વના આપીને કીધું કે બેટા ચિંતા ન કરો, આ જગત, આ ધરા પર મથુરા નામનું શહેર નહીં રહેવા દો. અને પરિણામે જરાસંધે ચડાઈ કરી છે. જેવું ખબર પડે જરાસંધ આવ્યો છે એટલે ભગવાને છે ને સૈન્યને મારી નાખીને જરાસંધને જીવતો છોડી મૂક્યો. બીજી વાર જરાસંધ આવ્યો, પાછી સૈન્ય સેનાને મારી નાખી, જરાસંધને જીવતો છોડી મૂક્યો. સત્તર વખત આવું કર્યું. હા, સત્તર વખત જરાસંધને જીવતો છોડી મૂક્યો, સેનાને મારી નાખ્યો. કોઈએ પૂછ્યું આમ કેમ? બોલે બે કારણ છે. એક કે જરાસંધનું મૃત્યુ ભીમના હાથે લખેલું છે, ભગવાને કૃષ્ણએ વિચાર કર્યો કાયદો આપણે આપણા હાથમાં શું કામ લેવો જોઈએ. અને બીજું આ છે ને જરાસંધ વગર પૈસાનો એજન્ટ બની ગયો તો લ્યો. હા, બે ત્રણ મહિના થાય એટલે પચીસ ત્રીસ પચાસ લાખ રાક્ષસોને લઈને આવે. એટલે ભગવાને વિચાર કર્યો ઘેરે બેઠા માર્યા કરું, આ લોકોને ગોતવા ક્યાં જઈશું? સત્તર વખત જરાસંધ આવ્યો, સત્તરે સત્તર વખત જરાસંધને જીવતો છોડી મૂક્યો. અઢારમી વખત જરાસંધ આવે એ પેલા કાલયવન આવ્યો અને મુચકુંદની દ્રષ્ટિથી એને મરાવ્યો. અઢારમી વખત જરાસંધ આવ્યો એટલે બલરામજી સાથે સંધિ કરી ભગવાન પર્વત પર ચડી ગયા અને ત્યાં વિશ્વકર્માને પ્રાર્થના કરી. વિશ્વકર્મા આવ્યા. વિશ્વકર્માએ આવીને ભગવાનને કહ્યું કે ભગવાન આજ્ઞા બોલે એટલી જ આજ્ઞા છે કે મારે મથુરાને મુક્ત કરવી છે, તમે દ્વારિકા નિર્માણ કરો, મારી માટે એક નગરી દુર્ગ નિર્માણ કરો. બોલે ક્યાં જવું છે ભગવાન રહેવા માટે, કઈ તમે વિચારી રાખ્યું છે? બોલે હા. ક્યાં? બોલે મને સૌરાષ્ટ્ર બહુ વાલું છે, સૌરાષ્ટ્રમાં કોઈ સી ફેસ સી ફેસ મળે ને તો કાંઈક. અને પરિણામે દ્વારિકા નિર્માણ થઈ. અગિયાર અગિયાર વર્ષ અને બાવન દિવસ સુધી ભગવાન ગોકુળમાં રહ્યા, ચૌદ વર્ષ મથુરામાં રહ્યા, પૂરા સો વર્ષ ભગવાન આપણા દ્વારિકામાં રહ્યા છે. એટલે કેવું હોય તો કહી શકાય કૃષ્ણ પણ ગુજરાતી છે. લ્યો ને, હા, પાંજો પાંજો જ કહેવાય ને, પાંજો. હા, હમ ભક્ત નરસિંહ હજાને હમા નાચ્યો અને સંપદા પામ્યો જા સુદામો, વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા, સતીને સંતનો ત્યાં વિસામો. એવી ભારતી ભૌમની, એવી ભારતી ભૌમની વંદુ તનયાવડી, એ ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. હા, ભગવાન કૃષ્ણ ગુજરાતી છે. લ્યો ને, અમારા અમારા તળાજામાં એક બહુ સુંદર કવિ છે, એમનું નામ છે હરદ્વારભાઈ ગોસ્વામી. હા, હરદ્વારભાઈ, એને બહુ સુંદર લખ્યું છે, ગિરનાર જેની છાતી છે અને નરસૈયો જેનો નાતી છે. ગિરનાર જેની છાતી છે, નરસૈયો જેનો નાતી છે, આવે એ બધું આપી દેવું, કારણ કે કૃષ્ણ પણ ગુજરાતી છે. હા.